નમસ્તે મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું શીખવું હોય તો વિડીયો છેલ્લે સુધી જોજો. સવાલ નંબર એક, ફેર લવલી ક્રીમ બનાવવા માટે કયા પ્રાણીની ચરબી ઉમેરવામાં આવે છે? એ ભેંસ, બી સુવર, સી કૂતરો, ડી સિંહ. સાચો જવાબ છે બી સુવર. સવાલ નંબર બે, કઈ માછલી હવામાં ઉડી શકે છે? A dolphin, B whale, C star, D flying. સાચો જવાબ છે ડી ફ્લાઇંગ. સવાલ નંબર ત્રણ, ફણાસ ખાધા પછી શું ન ખાવું જોઈએ? એ મીઠું, બી પાણી, સી સોપારી, ડી બિસ્કિટ. સાચો જવાબ છે સી સોપારી. સવાલ નંબર ચાર, ઇલેક્ટ્રિક બલ્બની અંદર કયો ગેસ ભરાય છે? A oxygen, B nitrogen, C hydrogen, D argon. સાચો જવાબ છે ડી આર્ગોન. સવાલ નંબર પાંચ, વિશ્વનું સૌથી જૂનું વૃક્ષ ક્યાં છે? એ સ્વીડનમાં, બી કેલિફોર્નિયામાં, સી અમેરિકામાં, ડી યુકેમાં. સાચો જવાબ છે એ સ્વીડનમાં. સવાલ નંબર છ. સવાલ નંબર છ, એવો કોણ છે જે પાંખો ન હોય તો પણ તે ઉડે છે? એ માણસ, બી પક્ષી, સી પતંગ, ડી વિમાન. સાચો જવાબ છે સી પતંગ. સવાલ નંબર સાત, ભારતમાં સૌથી સુરક્ષિત વ્યક્તિ કોણ છે? એ પ્રમુખ, બી વડાપ્રધાન, સી મુખ્યમંત્રી, ડી સાંસદ. સાચો જવાબ છે બી વડાપ્રધાન. સવાલ નંબર આઠ, કયા દેશમાં ખજૂરનું ઉત્પાદન સૌથી વધારે છે? A Bharat, B Brazil, C America, D Egypt. સાચો જવાબ છે ડી ઇજિપ્ત.
દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.